નમસ્તે. આજના આ વિડીયોમાં હું ડૉક્ટર અમી મહેતા તમને પ્રી કન્સેપ્શનલ કાઉન્સેલિંગ વિશે થોડી સમજ આપીશ. પ્રી કન્સેપ્શનલ કાઉન્સેલિંગ એટલે કપલ, મેલ અને ફિમેલ બંને પાર્ટનર જ્યારે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી રહ્યા છે ત્યારે શું ધ્યાન રાખશું, શું કાળજી લેશું. શું આપ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો એક વર્ષ પહેલાં સજાગ બની જાઓ. 1, 2, 3 મહિના પહેલાં નહીં, એક વર્ષ પહેલાં. પ્રેગ્નન્સીના પ્લાનિંગમાં સૌથી અગત્યની વસ્તુ છે તમારી એજ. જેમ તમારી ઉંમર બંને કપલની વધતી જાય તેમ જરૂર હોય તેવા કોષો, એટલે કે ઓવમ અને સ્પર્મ, એ બંનેની સંખ્યા અને ક્વોલિટી બંનેની ઉપર અસર થાય છે. એટલે સ્ત્રી માટે આઈડિયલ એજ એવું કહી શકાય કે 23થી 30 વર્ષ અને મેલ પાર્ટનર માટે આઈડિયલ એજ 25થી 35 વર્ષની છે. તો આ એજ દરમિયાન પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરવું ખૂબ અગત્યનું છે. અત્યારે મોટાભાગની લેડીઝ, બહેનો એ પોતે કેરિયર ઓરિએન્ટેડ હોય છે, જોબ કરતી હોય છે, કંઈક ને કંઈક બિઝનેસ કરતી હોય છે. તો એના માટે ખાસ આ એક સલાહ છે કે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ તો સમયસર કરવું. વધતી જતી ઉંમરની સાથે પ્રેગ્નન્સીની દરમિયાન બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, પ્રીટર્મ, બાળકનો વિકાસ ઓછો, premature child, instrumental delivery, cesarean section, આ બધી શક્યતાઓ વધી જાય છે. અને જો ઓવમની સંખ્યા ઘટતી જાય તો ફ્યુચરમાં પ્રેગ્નન્સી રહેવામાં પણ તકલીફ પડે છે અને ART techniques, ઇન્ફર્ટિલિટીની સારવારની જરૂર બને છે. આની સાથે સાથે એટલું જ અગત્યનું છે તમારું weight. Ideal body mass index કાઢો, વેસ્ટ સરકમફરન્સ જુઓ, હિપ સરકમફરન્સ જુઓ. આ બધું તમારા ડૉક્ટર પણ જોશે, પણ તમે જાતે પણ જોઈ શકો છો. 18.5 to 22.9 A ideal body mass index છે ઇન્ડિયન માટે. તો આ હેલ્ધી વેટ મેન્ટેન કરવાની કોશિશ કરીએ. જો તમારું વેટ લો વેટ છે તો પણ નથી સારું, વેટ ઓવર છે તો પણ નથી સારું, કારણ કે લો બર્થ વેટ સાથે લો બર્થ વેટ બેબી અને પ્રીમેચ્યોર બેબી આવવાની શક્યતાઓ વધે છે. તમે ઓવરવેટ છો તો પણ ગ્રોથ રેસ્ટ્રિક્ટેડ ચાઇલ્ડ અથવા તો ઓવરવેટ ચાઇલ્ડ આવવાની શક્યતા છે. ત્રીજી વસ્તુ કે જો તમને કોઈ પણ પ્રકારની તકલીફ છે, જેવી કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, એપિલેપ્સી, તમે કોઈ પણ પ્રકારની દવાઓ લો છો, થાઇરોઇડ ડિસઓર્ડર, ઓટોઇમ્યુન ડિસઓર્ડર, તો સૌથી પહેલાં તમે જે પણ ડૉક્ટર પાસે દવાઓ લો છો એ ડૉક્ટરને મળો. તમારી દવાઓની ચોઇસ તમારા ડૉક્ટર તમને તમારી દવાઓ બદલશે, પ્રેગ્નન્સીમાં સેફ હશે તેવી જ દવાઓ તમને આપશે અને એ દવાની સાથે તમારું ડિસીઝ જ્યારે 6થી 12 મહિના પૂર્ણ કંટ્રોલમાં છે તે પછી જ તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરો. તો તમારા જે પણ મેડિકલ ડિસઓર્ડર્સ છે એની તમારા ડૉક્ટરને જાણ કરો. એ જ રીતે જો ફેમિલીની અંદર કોઈને ખોટખાપણવાળું બાળક આવ્યું હોય તો કયા પ્રકારની ખોટખાપણ છે, માતા પિતા પોતે અથવા તો તેના પોતાના પેરેન્ટ્સ એમાંથી કોઈને હૃદયની તકલીફ છે, thyroid, blood pressure, diabetes, cancer આવી કોઈ પણ ફેમિલી હિસ્ટ્રી છે તો તે પણ તમારા ડૉક્ટરને જાણ કરો. કેટલાક જીનેટિક ડિસઓર્ડર એટલે કે કુટુંબમાં કોઈને ડાઉન સિન્ડ્રોમવાળું, સિકલ સેલ એનિમિયા, હિમોફિલિયા, તો પણ તમે રાજકોટમાં ખૂબ જ સારા જીનેસિસ્ટ અવેલેબલ છે, તો આપણે એની સલાહ પણ લઈ શકીએ છીએ. આ ઉપરાંત કેટલીક હેબિટ્સ એટલે કે આલ્કોહોલ, સિગરેટ સ્મોકિંગ, ડ્રગ્સ, હુક્કા, આ બધી જ વસ્તુઓમાં big no to everything. Alcohol એ તમારે આ બધી જ વસ્તુઓનું સેવન મિનિમમ બંને જણાએ, હસબન્ડ અને વાઈફ બંને મિનિમમ 3 ટુ 6 મંથ્સ પહેલાં બંધ કરી દેવું જોઈએ. આઈડિયલી લેવું જ ના જોઈએ, પણ કદાચ બી તમે હેબિચ્યુએટેડ છો તો stop it and then plan pregnancy after 6 months. આલ્કોહોલના કારણે બાળક, આ બધી જ વસ્તુઓના કારણે બાળકના સાયકોલોજીકલ, ઇમોશનલ, બિહેવિયરલ એ બધા પેટર્ન પર અસર થાય છે, વિકાસ ઓછો થાય છે, પ્રીમેચ્યોરિટી થાય છે. તો આ બધી વસ્તુઓ પર ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. Say no to drugs. એનાથી પણ બાળકને કોકેન, હેરોઇન, આ બધી જ ડ્રગ્સ બાળકને પર ખૂબ ખરાબ અસર કરે છે, એટલે એ પણ ધ્યાન રાખવું જોઈએ. અને કેટલાક ઓક્યુપેશનલ હેઝાર્ડ્સ છે, જેવા કે તમે એક્સરે યુનિટમાં કામ કરી રહ્યા છો, તમે હેવી મેટલને એક્સપોઝ છો, પેસ્ટિસાઇડ્સને એક્સપોઝ છો, તો એ બધી વસ્તુઓ પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. કેટલાક એન્ડોક્રાઇનલ ડિસરપ્ટર્સ છે, જેવા કે વધારે પડતા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો, શાકભાજીને ખૂબ ધોઈને વાપરો, તમે ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છો તો પ્રોટેક્ટિવ ડિવાઇસીસનો ઉપયોગ કરો. આ બધી વસ્તુઓ ખૂબ અગત્યની છે. જે પણ દવા લો છો તેની પણ તમારા ડૉક્ટરને જાણ કરો. અને આટલી સમજ સાથે હવે વધુ આગળ આપણે સમજીશું બીજા વિડીયોની અંદર.